કેટલા લીધા? કેટલા લીધા? પોઈન્ટ આપી? આપી ને?
રાજકોટ અમદાવાદ નેશનલ હાઇવે કહેવાતો અને કુવાડવા ગામ નજીક જ્યાં વાંકાનેર બાવનટી અને વાંકાનેર ગામ તરફ જઈ રહ્યો રોડ ઉપર ત્યાં ચોકડી આવી હોય તેના હિસાબે કોઈ અહીંયા ઉચ્ચ અધિકારીએ પોલીસને અધિકારીઓ એવા માટે મૂક્યા હોય એવું જાણવા મળે કે અહીંયા કોઈ પણ ટ્રાફિક સમસ્યા ન સર્જાય અથવા અહીંયા કોઈ પણ અકસ્માત ન થાય એને લઈને અહીંયા અધિકારી દ્વારા મૂકવામાં આવ્યા હોય. ખરેખર એવું લાગી રહ્યું છે કે આ લોકો અહીંયા હપ્તાની દુકાન ચલાવતા હોય એવું છાપ દેખાય છે.
કાજીલભાઈ, શું હાલે? હું શાંતિ.
અમદાવાદથી રાજકોટ તરફ વાહન આવતા હોય તેને બહારગામની નંબર પ્લેટ જોતા તાત્કાલિક રોકીને તરત એને નિયમનો પાઠ ભણાવવામાં આવે છે. આવા અધિકારીઓ બહારગામની ગાડી હોય એને ડ્રાઈવર હોય કે પોતાનું ધાક ધમકી અથવા તેના કાયદાનો ભાન કરાવવાના બદલે આ લોકો પોતાના નિયમનો ભંગ કરતા હોય તેવું છાપ દેખાય છે. તેની આગળના કાગળિયા હોવા છતાં પણ ખોટી ગાડી ડિટેન કરવાનો ભય અથવા આરટીઓનો મેમો આપવાથી માણસો ગભરાઈને એ લોકો 100-200 રૂપિયા અથવા 500 રૂપિયા આપીને ત્યાંથી છટકબારી ડ્રાઈવરો કરતા હોય. આવા અધિકારીઓ તે કાયદાનો ખોટો દુરુપયોગ કરીને માણસો આગળથી હપ્તાખોરી ચલાવતા હોય એવું છાપ દેખાય છે. અનેકવાર વિડીયો વાયરલ થવા છતાં પણ આવા ઉચ્ચ અધિકારીઓ કોઈ પણ એક્શન લેવામાં આવતી નથી અથવા તેને બદલી કરવામાં આવે છે. કોઈ પણ સસ્પેન્ડ અથવા તે 6 મહિના સુધી નો નોકરી ઉપર થઈ શકે તેવી કંઈ પણ અહીંયા કાર્યવાહી કરવામાં આવતી નથી અથવા તેને તાત્કાલિક દંડ દઈને સસ્પેન્ડ કરવા તેવી નિયમ ગૃહ વિભાગમાંથી જાહેર બહાર પાડવો જોઈએ. સામાન્ય લોકો માટે તાત્કાલિક નિયમ બહાર પાડે અથવા તાત્કાલિક પરિપત્ર બહાર પાડવામાં આવે છે. હું આવા ઉચ્ચ અધિકારીઓ એવું જાણવા મળે છે કે ટ્રાફિકથી માંડી જે ગૃહ વિભાગ સુધી હપ્તા પોગતા હોય એટલે આ લોકો દુકાન ચલાવતા હોય એવું છાપ દેખાય છે. અહીંયા જ્યાં ગુજરાતમાં માણસો દર્શન કરવા આવતા હોય બહારગામનાને રોકીને ગાડીઓ તેને ખોટી રીતે દબાવીને તેને 1000થી 500 લેવામાં આવે છે. કોઈ પણ પોઈન્ટ અથવા મેમો દેવામાં આવતો નથી. આવા અધિકારીઓ લાખો વાહન અવરજવર કરતા હોય એટલે આ લોકો વિચાર કરો, એક ગાડીના 100-200 લેતા હોય, લાખો વાહન આવતા હોય, તેને ખરેખર એટલો તો રોકવામાં આવે છે કે તે પગાર હોય એનાથી ડબલ આ લોકો અહીંયા હપ્તા ઉગાવીને પગાર પાડતા હોય એવું સાફ દેખાય છે. અવર જવર કરતા હોય અહીંયા નેશનલ હાઈવે ઉપર ખાદ ખનીજની ગાડીઓ નંબર પ્લેટ વગર નીકળતી હોય, ઓવરલોડ નીકળતી હોય, તેને રોકવામાં આવતી નથી. અને અમદાવાદ રાજકોટ હાઈવે ઉપરથી દેશી દારૂની ગાડીઓ બે ફાર્મ ચલાવતા હોય અને ઇંગ્લિશ દારૂના ગાડીઓ ચાલતી હોય, આ લોકો બ્લેક કાચવાળી હોય અથવા તે નંબર પ્લેટ પણ હોતી નથી, તેને રોકીને ડિટેનમાં આવતી નથી. એવું લાગી રહ્યું છે કે આ ભાજપના કોઈ પણ સગા સંબંધીઓ બે નંબર ધંધા કરતા હોય એટલે આવા અધિકારીઓ તેને પૂરેપૂરો સપોર્ટ કરી અને તેને આ ગાડી નીકળવામાં મદદ કરતા હોય એવું અનેકવાર છાપ દેખાય છે. આવા ઉચ્ચ અધિકારીઓ પોતાની શાબાશ, અધિકારીઓ પોતાની નોકરીથી કરતા હોય આવા ભાજપના અને બુટલેગરો અથવા ખાદ ખનીજના મોટા મોટા બે ખૂન માફિયાઓ અધિકારીઓ માટે અનેકવાર ગાડી પ્રયત્ન કર્યો હતા, પણ આવા ઉચ્ચ અધિકારીઓ તેની ઉપર એક્શનમાં આવતી નથી.
કેટલા લીધા? પતી ગયું તમારે? પતી ગયું?
આવા અધિકારીઓને તાત્કાલિક 6 મહિનાથી 7 મહિના સુધી સસ્પેન્ડ કરી અને તેને ઊંચો દંડ દઈને લેવો જોઈએ.
આવી જ જાઓ, આવી જ જાઓ ભાઈ, આવી જ જાઓ.
આવા અધિકારીઓ પર એક ગૃહ વિભાગને ખરેખર નિયમ બનાવવો જોઈએ. એવું લાગે છે કે આ ગૃહ વિભાગ આંધળી અથવા તેને આંખમાં પટ્ટીઓ બાંધી હોય તેવું દેખાય છે. 8 ચોપડી ભણેલા ગૃહમંત્રીને પણ કાયદાની ભાન નથી હોતી. આવા ગુજરાતનો હું વિકાસ કરે અને આવી હપ્તાખોરી ગુજરાતમાં ચલાવે અને આ લોકોનો પગાર કરતાં આ લોકો હપ્તાની અંદર 3 ગણા હપ્તા ઉઘરાવીને પોતાની બેફામ લૂંટ ચલાવે છે અધિકારીઓ. આ લોકો ટીઆરબી જવાન અથવા ટીઆરડીની મહિને 11થી 12 હજાર પગાર હોય તે લોકો આગળ 10-10 લાખની ગાડીઓ અને 5-5 લાખની ગાડીઓ ફરતી હોય. આવું સામાન્ય લોકો પોતાની મહેનત કરતા હોવા છતાં પણ આવા લોકો આગળ પૂરી સારું મોટરસાઇકલ પણ હોતું નથી. એવું લાગે છે કે આ અધિકારીઓને ગૃહ વિભાગે હપ્તાખોરીનું લાયસન્સ આપી દીધું હોય એવું જાણવા મળે છે.
રામ રામ.
શું હાલે? ક્યાં જાવ તો બિલભાઈ
બસ દિલભાઈ આવે 5 મિનિટ.
એવું તો ગાડી ગયા. તું તો જોયો એટલે બોલીએ.
રિક્ષા પણ
મેં ગાડી આગળ મેં ઊભી રાખી. મેં કીધું ભાઈ ઊભો આપણો. શું હાલે?
હા આમ અત્યારમાં રાજકોટ જાવ
જાવું રાજકોટ જવું. એક ભાઈની રાહ જોવું, આવે જ છે. ગાડી જો આગળ. મેં કીધું
છે નવ લેતા જાવ આપડી
એવું ના ના, આપણે ઓલો તો પડી જ છે આપણે.
છે.
હું શાંતિ બીજું? હા, ચૂંટણી આવે, ફોર્મ ભરવાનું છે. હા એમ. તો છેલ્લે ભાઈ દુકાન વાળા કે છેલ્લું ભાઈ, છેલ્લી દુકાન વાળા કે છેલ્લું ભાઈ?
એ આપણે બોલે છે એ નહીં એમ સામે
હા એ તો ભાઈ બહેન ધ્યાન તો બે હોય.
બધા ભેગા જ થાય, બધું આપણું જ કહેવાનું. હા આપ એ કઈ નોખા નહીં, બધા ભેગા જ થાય.
ધંધા મંદા હોય ને મને.
એટલે જ ને હું તારું કે
આવું નામ દિલભાઈ આવું તો મળવા આવું. ચા પાણી પાય દિલભાઈ. 7 દિન બેઠા અમે ચૂંટણી બી આવે જેમ નાખું સંપતની
તૈયારી છે બાકી
હવે બાકી ઠંડી બંડી પડી.
હા દિલભાઈ હમણાં ન્યા દિવસે હમણાં આજ બેનની તારીખ લે છે લગ્નની.